છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ આજે સવારથી જ ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે રાફડો ફાટ્યો હતો. બસપા, આપ, કોંગ્રેસ અને ગુજરાત સર્વ સમાજ પાર્ટી અને અપક્ષ મળી કુલ 47 ઉમેદવારી ફોર્મ ભરાયા છે. કુલ ઉમેદવારી ફોર્મનો આંકડો 51 પર પહોંચ્યો છે. છોટાઉદેપુર સેવા સદન ખાતે આજરોજ સવારથી જ અલગ અલગ રાજકીય પાર્ટીઓ અને અપક્ષો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવા માટે પોતાના સમર્થકો સાથે ઢોલ તાંસા લઈ પ્રાંત કચેરીએ પહોંચ્યા અને પોતપોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. આ પ્રસંગે તમામ પક્ષોના ઉમેદવારોએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. 16 ફેબ્રુઆરીએ યોજાનાર છોટાઉદેપુર નગરપાલિકાની 7 બોર્ડની બેઠક 28 બેઠકો માટે આજે 47 ઉમેદવારી ફોર્મ ભરાયા હતા અને કુલ 2 દિવસમાં મળી 51 ઉમેદવારી ફોર્મ ભરાયા છે.
કોંગ્રેસે આજે 9 ઉમેદવારના ફોર્મ ભરાયા છે. બાકીના આવતીકાલે છેલ્લો દિવસ છે, ફોર્મ ભરાવીશું તો આવતીકાલે ખ્યાલ આવશે કેટલો ઉમેદવાર થશે. પૂરા દેશમાં કોંગ્રેસ પાર્ટી હાલની સ્થિતિ સામે લડી રહી છે અને જે સ્થિતિ ઊભી થઈ છે એ બીજેપીના શાસનમાં ઊભી થઈ છે. એટલે મુખ્યત્વે જે ફાઇટ છે એ કોંગ્રેસ અને ભાજપની છે. બાકીના કેટલાક છે, કોઈ ભાજપે જ્યાં એનું બેટ નથી પડતો એને કોઈ વોટ નથી આપવાના, ત્યાં B team, C team, D team એ ઊભી રાખી છે, એવા કેટલાક હશે.
હું પરવેઝ મુસ્તુફા અલી મકરાણી તારીખ 31/1/2025ના દિવસે છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ નંબર 5ના બક્ષીપંચ સીટની ઉપર ઉમેદવારી નોંધાવું છું. આજે મેં ઉમેદવારી નોંધાઈ તે પ્રસંગે મારી જોડે મારા સમર્થકો, મારા વોર્ડના આગેવાનો બધા મારી જોડે આવીને મારી હોસલા અફઝાઈ કરી તે બદલ તેમનો આભાર માનું છું. અને અગાઉ છોટાઉદેપુર નગરપાલિકામાં 5 વર્ષ સુધી મારા મોટા બેન નરગીસબેન ઉપપ્રમુખ તરીકે બી રહ્યા છે, વિવિધ સમિતિઓના ચેરમેન બી રહ્યા છે અને તેમને કામ કરેલું છે. એ કામને લઈને હું પબ્લિકની વચ્ચે જઈશ અને આગળ મારું જે આયોજન છે એ મારા મેનિફેસ્ટોમાં પબ્લિકની વચ્ચે હું મૂકીશ. અને મને આશા છે કે મારા વોર્ડ નંબર 5ની જનતા મને જંગી બહુમતીથી ચૂંટાઈને મોકલશે, એ મને આશા છે.